પ્રશ્ન નંબર 1. કેરીના ગોટલાનું ચૂર્ણ બનાવીને ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? અ ડાયાબિટીસ, બી કબજિયાત, સી ડાયરિયા, ડી કેન્સર. સાચો જવાબ છે સી ડાયરિયા. પ્રશ્ન નંબર 2. દહીં સાથે કેળા ખાવાથી શું મજબૂત બને છે? અ યાદશક્તિ, બી આંખોનું તેજ, સી દાંત, ડી હાડકા. સાચો જવાબ છે ડી હાડકા. પ્રશ્ન નંબર 3. દૂધમાં શું નાખીને પીવાથી લંબાઈ વધે છે? અ અશ્વગંધા, બી હળદર, સી બોર્નવિટા, ડી લવિંગ. સાચો જવાબ છે અ અશ્વગંધા. પ્રશ્ન નંબર 4. ભારતના પ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? અ નરેન્દ્ર મોદી, બી રાહુલ ગાંધી, સી મનમોહન સિંહ, ડી મોરારજી દેસાઈ. સાચો જવાબ છે ડી મોરારજી દેસાઈ. પ્રશ્ન નંબર 5. વિશ્વની સૌથી મોટી રિફાઇનરી ગુજરાતમાં કયા આવેલી છે? અ અમદાવાદ, બી જામનગર, સી જુનાગઢ, ડી વડોદરા. સાચો જવાબ છે બી જામનગર. પ્રશ્ન નંબર 6. ગુજરાતમાં ચોખાનો પાક સૌથી વધારે કયા જિલ્લામાં થાય છે? અ સાબરકાંઠા, બી નવસારી, સી વલસાડ, ડી આણંદ. સાચો જવાબ છે સી વલસાડ. પ્રશ્ન નંબર 7. અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે? અ ગંગા, બી યમુના, સી સરયુ, ડી તાપી. સાચો જવાબ છે સી સરયુ. પ્રશ્ન નંબર 8. ઊભા ઊભા પાણી પીવાથી કઈ બીમારી થાય છે? અ હૃદય બીમારી, બી કિડનીની બીમારી, સી કેન્સર બીમારી, ડી પથરી બીમારી.
સાચો જવાબ છે બી કિડનીની બીમારી. પ્રશ્ન નંબર 9. ગોળને દુધમાં ઉકાળીને પીવાથી કઈ બીમારી મટે છે? અ કેન્સર, બી પથરી, સી મધુમેહ, ડી શરદી ઉધરસ. સાચો જવાબ છે ડી શરદી ઉધરસ. પ્રશ્ન નંબર 10. લસણની ચા પીવાથી કઈ બીમારી દૂર થાય છે? અ કબજિયાત, બી ડાયાબિટીસ, સી હૃદય રોગ, ડી આંખનો રોગ. સાચો જવાબ છે બી ડાયાબિટીસ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.